પૂરા પાડ્યા છે. આપણો ભવ્ય ઇતિહાસ આપણા સૌની ઓળખાણ કરાવે છે એવી મહાન મહિલાઓ સાથે કે જેના જીવન, વિચાર, વીરતા, ઉપલબ્ધિઓ, ત્યાગ અને ધાર્મિકતા આજે પણ આપણા જીવનને પ્રભાવિત કરે છે અને એક નવી દિશા આપે છે. અને એ વિરલ વ્યક્તિત્વ એટલે રાજમાતા, રાજમાતા પુણ્યશ્લોક દેવી અહિલ્યાબાઈ હોલકર.
છે? કેવી વાત કરો છો તમે? આટલું બધું દાન આપ્યું છે તમારા ચૌંડી ગામના મંદિરમાં, અને જો મારા સમયે પૂજા ના થાય તો કેમનું ચાલે? ચાંદીનું છત્ર, આ મંદિરનું બાંધકામ, આ બધા પાછળ આટલો ખર્ચો કર્યો છે. મારા મંદિરમાં મારા કીધે જ પૂજા થવી જોઈએ. હા, ચાલો ચાલો, શરૂ કરાવો પૂજા.
એ શેઠ, આ મંદિર તમારું નહીં, મહાદેવનું છે. હર હર મહાદેવ! મારો મહાદેવ તો ભોળાનાથ છે. એ તો માત્ર જળ ચઢાવ એમાં એ રાજી છે. આ છત્ર અને દાન તમે તમારી નામના માટે આપ્યા છે. જેના ઈશારે સૃષ્ટિનું સર્જન અને પ્રલય થાય એ દેવાધિદેવ મહાદેવ તમારા ઈશારે થોડા ચાલે? શાંતિથી તમારા સ્થાન પર જઈને ઊભા રહો.
એ એ, એ છોકરી, તને ખબર નથી, મારી પહોંચ બહુ દૂર સુધી છે. હું માળવાના સુબેદાર મલ્હાર રાવનો ખાસ વ્યક્તિ છું. એમને જાણ થશે ને તો તારું આ ગામમાં રહેવું ભારે થઈ જશે. મારી સામે પડનારી તું છે કોણ? નગદ નારાયણની કૃપા છે.
એ શેઠ, તમને ખબર નથી કે હું આખા જગતના સુબેદાર શિવશંકરની ખાસ ભક્ત છું. એમને જાણ થશે તો તમારું આ જગતમાં રહેવું ભારે થઈ જશે. ધર્મની રક્ષા કરનાર હું છું. અહિલ્યા, અહિલ્યા, અહિલ્યા. બોલો હર હર મહાદેવ!
એમ શિવ સમાન કોઈ દાતા નહીં, ભૂરી વિપત વિદારણ હાર. હે વિલાજિયા મોરી રાખિયો, એ શિવ નંદી કે અસવાર.
नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय नित्याय शुद्धाय दिगम्बराय तस्मै नकाराय नमः शिवाय। मन्दाकिनी सलिलचन्दनचर्चिताय नन्दीश्वर प्रमथनाथ महेश्वराय मन्दार पुष्प बहु पुष्प सुपूजिताय तस्मै मकाराय नमः शिवाय। शिवाय गौरी वदनाब्जवृन्दा सूर्याय दक्षाध्वरनाशकाय श्रीनीलकण्ठाय वृषध्वजाय तस्मै शिकाराय नमः शिवाय। वसिष्ठकुम्भोद्भव गौतमार्य मुनीन्द्रदेवार्चितशेखराय चन्द्रार्कवैश्वानरलोचनाय तस्मै वकाराय नमः शिवाय। यज्ञस्वरूपाय जटाधराय पिनाकहस्ताय सनातनाय दिव्याय देवाय दिगम्बराय तस्मै यकाराय नमः शिवाय।
થોભો. હાથમાં શિવલિંગ લઈને ઉભેલી આ દીકરી સાક્ષાત શિવશક્તિ સ્વરૂપા છે. તમે સાંભળ્યું નહીં તેણે શું કહ્યું? જે હરોળમાં ઊભા હશે તેને જ પ્રસાદ મળશે. એટલે અમે હરોળમાં ઊભા રહીને જ પ્રસાદ લઈશું અને તમે બધા પણ હરોળમાં ઊભા રહી જાઓ.
જેવી આપની આજ્ઞા. નગદ નારાયણની કૃપા છે.
મંત્રી શ્રી.
જી મહારાજ.
તપાસ કરો કે આ દીકરી કોણ છે. અમારે એના પિતાને મળવું છે. અહલ્યાબાઈ હોલકર બનવાની મહાન ગાથાનો પ્રારંભ થયો. વાત છે 31 મે 1725ની. મહારાષ્ટ્રના ચોંડી મુકામે માતા સુશીલા શિંદેની કોખે અહિલ્યાબાઈનો જન્મ થયો. પિતા મંકોજી ગામના પાટીલ એટલે કે મુખી હતા. તેઓ ખૂબ પ્રગતિશીલ વિચારધારા ધરાવતા હોય પોતાની દીકરી અહિલ્યાને ઘરે શિક્ષણ આપવાની શરૂઆત કરી.
અહિલ્યાબાઈ નાનપણથી જ શિસ્ત પાલન અને વ્યવહાર કુશળતા ધરાવતા હતા. એ જ વ્યવહાર કુશળતા તેમણે મંદિરમાં બતાવી અને તે સૂઝબૂઝને જોઈ મલ્હાર રાવ અતિ પ્રભાવિત થયા. માલવા, કે જે બાજીરાવ પેશવાના મરાઠા સામ્રાજ્યનો એક મહત્ ઘટના ઘટી અને ત્યાં એમનો ભેટો થયો અહિલ્યાબાઈ સાથે, જે ફક્ત 8 વર્ષની આયુ ધરાવતા હતા, પણ વય કરતા સમજદારી મોટી હતી અને મલ્હાર રાવની પારખું નજરે અહિલ્યાબાઈના ગુણોને પારખી લીધા અને તેઓ પહોંચ્યા મંકોજી પાટીલને ઘરે.
શ્રી મલ્હારરાવ હોલકરનો જય હો. આજ આપના શુભ આગમનથી અમે અને અમારો આખું કુળ પાવન થઈ ગયું. મહારાજ, આપ પધારો, આપનું સ્વાગત છે.
મંકોજી, લાગે છે કે પાટીલ તરીકે તમને આ ગામનો વહીવટ સોંપી ને મરાઠા રાજ્યએ ખૂબ જ સરસ કામ કર્યું છે. તમે એક કુશળ વહીવટ કરતા છો એ દેખાય છે. તમારી પ્રજા ખૂબ જ ખુશ છે.
મહારાજ, આ બધી બસ આપની જ કૃપા છે. આપ હુકમ કરો, આપની સેવા અમે કઈ રીતે કરીએ?
મંકોજી, અમે પુણે જઈ રહ્યા હતા. મંદિરમાં સંધ્યા આરતીનો સમય થતા અમે દર્શન કરવા પહોંચ્યા અને હવે વિચારીએ છીએ કે આગળની યાત્રા કાલે સવારે જ કરીએ. એટલે
મહારાજ, આપે કહેવાનું જ ના હોય. અમે આપ સૌને રાતવાસો કરાવ્યા વિના વળાવીએ તો અતિથિ દેવો ભવની અમારી પરંપરા લજવાય. મહારાજ, આપ અહીંયા જ રાતવાસો કરો. બસ થોડી જ વારમાં ભોજનનો પ્રબંધ પણ થઈ જશે. એ સિવાય આપની સેવામાં અમે ખડે પગે હાજર છીએ.
મંકોજી, તમે અમારી પાસે આવીને બેસો. અરે અરે પાટીલ, નીચે નહીં.
મહારાજ,
અહીં મારી બાજુમાં બેસો.
જી મહારાજ.
જુઓ મંકોજી, અહીંયા રોકાવાનું એક બીજું પણ કારણ છે.
આપ હુકમ કરો.
અમારે તમારી પાસેથી એક વચન જોઈએ છે કે અમે જે માંગીએ એ તમે આપશો.
આપ માગો તો મારો જીવ આપું.
તમારા જીવથી પણ વાલું કંઈક છે જે અમારે જોઈએ છે.
મારા જીવથી વાલું? મહારાજ, હું વચન આપું છું, આપ જે માંગશો એ હું આપીશ.
તમારી વાલસોઈ દીકરી.
અહિલ્યા?
હા, હું ઈચ્છું છું કે અહિલ્યા મારા પુત્ર ખાંડેરાવની પત્ની અને હોલકર પરિવારની પુત્રવધુ બને.
અને અમારા કુળનું નામ ઉજાગર કરે.
મહારાજ, આ હું શું સાંભળી રહ્યો છું? આપ ક્યાં અને હું ક્યાં?
મંકોજી, આપની દીકરીમાં એ તેજ છે, એ ગુણ છે, આપણા દેશને, આપણા સનાતન ધર્મને દૈદીપ્યમાન કરશે. અમે એનામાં શાસક અને રક્ષક બંને.
વાત કરો છો આપ? મારો સનાતન ધર્મ તો એમ કહે છે કે જીવ લેવાનો કે આપવાનો અધિકાર કેવળ શિવને છે. સતી પ્રથાના કુરિવાજને આપ ધાર્મિક રિવાજ કહી મારા મહાન સનાતન ધર્મને બદનામ કરી રહ્યા છો.
આ શું કહી રહ્યા છો તમે? તમે પાપમાં પડશો અને અમને પણ પાપમાં પાડશો. અરે, ઈશ્વરથી ડરો.
મારો સનાતન ધર્મ તો મને ઈશ્વરથી ડરતા નહીં, ઈશ્વરને પ્રેમ કરતા શીખવે છે. અને ઈશ્વરે મને જન્મ આપ્યો છે ધર્મનું રક્ષણ કરવા. એ ઈશ્વરની ઈચ્છા હશે ત્યારે એ સ્વયં મને પોતાની પાસે બોલાવી લેશે. ત્યાં સુધી હું શિવ જ્ઞાને જીવ સેવાના ઉદ્દેશ્યને વળગી રહીશ.
તમારા સસરાને આ વાતની જાણ થશે તો ખબર છે શું કહેશે?
મારી દીકરી સત્ય કહી રહી છે પૂજારીજી. મેં યુદ્ધની આગમાં મારો દીકરો તો ગુમાવી દીધો છે. હવે મારી દીકરી સમાન પુત્ર વધુને આ કુરિવાજની અગ્નિમાં ભસ્મ નહીં થવા દઉં. અહિલ્યા, મારી દીકરી, તે આ કુરિવાજનો વિરોધ કરી મારી આંખો ખોલી દીધી છે. હવેથી હું પોતે આ સતી પ્રથાના કુરિવાજનો વિરોધ. તારામાં એક રાજમાતા બનવાના તમામ ગુણ છે. અહિલ્યાબાઈ હોલકર, તમારો જન્મ તો આ સનાતન ધર્મ અને ભારત ભૂમિની રક્ષા કાજે થયો છે. માટે તમારું સ્થાન તો આ ચિતા પર નહીં, સિંહાસન પર હોવું જોઈએ. દેવી અહિલ્યાબાઈ હોલકરનો જય જયકાર ચારે દિશામાં ગુંજવો જોઈએ.
સમૃદ્ધિ અન્ય રાજ્યો અને રાજકર્તાઓ માટે ઈર્ષ્યા અને સંશોધન બંનેનો વિષય બની. માળવા રાજમાં જાણે સનાતન ધર્મ પોતાના સુવર્ણ કાળ તરફ આગળ વધી રહ્યો હતો. મલ્હાર રાવની સાથે ખભેથી ખભો મિલાવી અહિલ્યાબાઈ રાજકાજ અને ધર્મ કાર્યોમાં ઉત્તરોત્તર પ્રગતિ કરવા લાગ્યા.
પરંતુ 1766માં મલ્હાર રાવનું નિધન થયું. અહિલ્યાબાઈએ જાણે પોતાના પિતા ગુમાવ્યા હોય તેમ તેમના માથે આભ તૂટી પડ્યું. પણ મલ્હાર રાવના શબ્દો એમના કાનમાં ગુંજી રહ્યા હતા.
અહિલ્યાબાઈ હોલકર, તમારો જન્મ તો આ સનાતન ધર્મ અને ભારત ભૂમિની રક્ષા કાજે થયો છે.
અહિલ્યાબાઈએ પિતા તુલ્ય સસરાના મૃત્યુના શોકને હૃદયમાં જ દબાવી પ્રજાના હિતની રક્ષા કાજે દીકરા માલેરાવને રાજગાદી પર બેસાડ્યા. પણ એ વખતે એક એવો પ્રસંગ બન્યો જેણે એક ન્યાયપ્રિય અને કર્તવ્ય પરાયણ રાજકર્તા તરીકે અહિલ્યાબાઈની છબી જનમાનસ પર કાયમ માટે અંકિત કરી દીધી.
અમને ન્યાય આપો.
મારા દીકરા લોકોની હત્યા કરનારને સજા આપો.
અરે અરે ભાઈ, શું થયું? આ કરસન કાકા અને એમની ઘરવાળી કેમ પોક મૂકીને રડે છે? અરે એમને ક્યાં કોઈ દીકરો છે? તો પછી એવું કેમ કે છે કે મારા દીકરાની હત્યા કરી નાખી?
અરે એ એના વાછરડાની વાત કરે છે મૂરખ, તને ખબર નથી? હું તને કહું, આજે સવારે જ્યારે મહારાજ માલેરાવ નગરચર્યાએ નીકળ્યા ત્યારે બે ફામ રથ હંકારતા હતા અને આ બિચારો.
રાજમાતા અહિલ્યાબાઈ હોળકરની સેના તમને બંદી બનાવે છે.
અરે બંદી શેના માટે? અમે અમારું કામ કરીએ છીએ. આ લૂંટના પૈસાથી અમારું ઘર ચાલે છે. લોકોને લૂંટવા એ જ અમારું કામ છે.
એ કામ નહીં, અપરાધ છે.
તો માળવા રાજ આદિવાસીઓ પાસેથી કર વસૂલ કરે છે એ અપરાધ નથી?
નાગરિકો પાસેથી વસૂલ કરેલા કર દ્વારા નાગરિકો માટે જ વિકાસના કાર્યો કરવામાં આવે છે. તમારા માટે શિક્ષણ, પોષણ અને અન્ય વ્યવસ્થાઓ કરવામાં આવે છે.
રાજમાતાનો જય હો! રાજમાતાનો જય હો!
રાજમાતા, આપ અહીં?
જંગલમાં ચાલી રહેલી લૂંટની બાતમી અમને મળી હતી. અમે ઈચ્છત તો અમે સૈનિકોને મોકલી લૂંટારાઓને પકડી એમને દંડ આપી શક્યા હોત, પણ અમારે અપરાધીને નહીં, અપરાધને રોકવો છે અને એના માટે એના મૂળ સુધી પહોંચવું જરૂરી છે. આપ આદિવાસીઓના સરદાર લાગો છો,
જી રાજમાતા.
તો જણાવો, આપ આવું હીન કામ કેમ કરો છો? શું તકલીફ છે આપને?
આજે પહેલી વાર કોઈએ અમને અમારી તકલીફ વિશે પૂછ્યું છે. અમે આદિવાસી છીએ, નગરથી દૂર જંગલમાં રહીએ છીએ, એટલે કોઈને અમારી પડી જ નથી.
અમને કોઈ માનની નજરથી નથી જોતું, અમને કોઈ કામ નથી આપતું, એટલે અમે આ કામ કરીએ છીએ.
કોઈને લૂંટી લેવા, કોઈને હેરાન કરવા અને કોઈને મારવા, આવા કૃત્યને કોઈ પણ કારણસર યોગ્ય ના જ ગણી શકાય. પણ અમે આદિવાસીઓની તકલીફ પણ સમજી શકીએ છીએ. કોઈ પણ શાસક જો એના રાજના છેવાડાના માનવી સુધી નથી પહોંચી શકતો, એની તકલીફો દૂર નથી કરી શકતો, તો એને રાજ કરવાનો કોઈ અધિકાર નથી. આદિ જાતિના લોકો તો કોઈ પણ સંસ્કૃતિના મૂળ સમા છે. તેઓ પ્રકૃતિની સાથે રહી તેની જાળવણી કરે છે, એટલે સમાજ માટે તેઓ ઘણા મહત્વના છે. પણ આજના સમયમાં એમને આધુનિક શિક્ષણ અને વ્યવસાય સાથે જોડવા ખૂબ જરૂરી છે. આપની પાસેથી લેવાતો કર આપને શિક્ષણ, રક્ષણ અને પોષણ આપવા જ વાપરવામાં આવે છે. સેનાપતિ.
જી રાજમાતા.
મારા આદિવાસી ભાઈ બહેનો માટે શિક્ષણ અને પોષણની સમાન તકો ઉપલબ્ધ થાય એનું ખાસ ધ્યાન રાખવામાં આવે. આજ સુધી આપ આ માર્ગ પરથી પસાર થનારા વટે માર્ગોને લૂંટી પોતાનું પેટ ભરતા હતા, પણ હવેથી આપ જ આ વટે માર્ગોને સંરક્ષણ પૂરું પાડી એમને સલામત રીતે અહીંથી લાવવા લઈ જવાનું કામ કરશો અને એના માટે માળવા રાજ તમને યોગ્ય વેતન આપશે. અમે તમને શિક્ષણ, રોજગાર અને અધિકાર બધું જ આપીશું.
રાજમાતા, તમે અમને બીજા નાગરિકો જેવા જ અધિકાર આપ્યા છે, એટલે અમે પણ કર ભરી બીજા નાગરિકોની જેમ અમારી ફરજ નિભાવીશું. અને આજથી હથિયાર કોઈને લૂંટવા નહીં, માત્ર રક્ષા માટે જ ઉપાડીશું. રાજમાતા અહિલ્યાબાઈનો, રાજમાતા અહિલ્યાબાઈનો.
ધર્મની રક્ષા એ જ તારો શ્વાસ, જન જનના દિલમાં તારો છે વાસ.
દેવાય ત્ર્યંબકાય ત્રિપુરાંતકાય ત્રિકાલાગ્નિકાલાય કાલાગ્નિરુદ્રાય નીલકંઠાય મૃત્યુંજયાય સર્વેશ્વરાય સદાશિવાય શ્રીમન્મહાદેવાય નમઃ.
સૌરાષ્ટ્રે સોમનાથં ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યાં મહાકાલમ ઓંકારે મમલેશ્વરમ પરલ્યાં વૈદ્યનાથં ચ ડાકિન્યાં ભીમશંકરમ સેતુબંધે તુ રામેશં નાગેશં દારુકાવને.
વારાણસ્યાં તુ વિશ્વેશં ત્ર્યંબકં ગૌતમી તટે હિમાલયે તુ કેદારં ઘૃષ્ણેશં તુ શિવાલયે એતાનિ જ્યોતિર્લિંગાનિ સાયં પ્રાતઃ પઠેન્નરઃ સપ્તજન્મ કૃतं પાપં સ્મરણેન વિનશ્યતિ.